ગયો જો, નામ બધે લખેલા છે. લગભગ આ ગઢ બહુ જૂનું હશે. રાજા ત્યાંથી તમને છે ને દરિયો આવે, તિથલ, તિથલનો દરિયો કહીએ ને આપણે, એ સામે દરિયો. ગુફાની અંદર કાળકામાનું મંદિર છે, તો એ સબી અહીંયા છે. તો હું તમને માતાજીનું મેન મંદિર છે ને, ત્યાં આ રીતના ત્રણ મુખ છે મેન મંદિરની અંદર. આપણે મહાકાળી માતાજીના દર્શન કર્યા ને મંદિર છે ને ગુફા છે ને ગુફાની નીચેની સાઈડમાં મંદિર છે, માતાજી ત્યાં બેઠા છે. આ સાઈડમાં કિલ્લો દેખાય અને એની સાઈડમાં વાવ છે. પોઈન્ટ જેવું દેખાય છે ને, તો હું લઈ લઉં થોડુંક શોર્ટમાં વિડીયોમાં. આ સાઈડમાંથી મસ્ત દેખાય છે. હા, આ સાઈડમાં કિલ્લો દેખાય અને એની સાઈડમાં વાવ છે. વાવને ઝૂમ કરીએ આપણે અહીંથી. વાવ છે નીચે, ત્યાં પાણીની ભર્યું છે વાવમાં. આ સાઈડમાં છે. આ ઉપરની સાઈડમાં કિલ્લો છે. આ સાઈડમાં બહુ મોટી વાવ છે. આમ માંડીને ઠેઠ આમ માંડીને અહીંયા સુધી છે. આ આખી વાવ જ છે, પાણી ભર્યું છે અંદર. એટલે અહીંથી લોકેશન જોરદાર આવે છે. અહીંયાથી તમને છે ને દરિયો આવે, તિથલ, તિથલનો દરિયો કહીએ ને આપણે, એ સામે દરિયો વ્હાઈટ વ્હાઈટ દેખાય ને પાણી, એ તિથલનો દરિયો છે. અહીંથી પંદર કિલોમીટર થાય છે. હવે અમારે ત્યાં જવાનું નથી થતું, અહીંથી ઘરે જ ભાગવું છે. હવે અમારે થકાઈ ગયું છે નહીં સર? દાદર કેટલા સીધા અમે ઘડીક ઉભા રહીને પવન ઠંડો ઠંડો ખાઈ થોડાક ફોટા પાડવાના છે લોકેશન ઉપર. એ તમને પેલા બધાને બતાવી દઉં અહીંથી લોકેશન કેવું દેખાય. અને સામેની સાઈડમાં માતાજીનું મંદિર છે, જો અહીંથી દેખાય. તો કાંઈ નહીં મિત્રો, બ્લોકમાં કન્ટિન્યુ બિના રહીજો. જ્યાં જ્યાં બધી આટો મારશું ત્યાં બધી આપણે થોડુંક શૂટ કરતા જાઉં. તો બ્લોક સુધી એન્ડમાં તમે રહેજો. અમારે વિશાલભાઈને પ્રસાદી લેવા મોકલ્યા છે, કારણ કે ભૂલી ગયા, પાછો ધક્કો ખવડાવ્યો છે, એ લેતા હોય છે. ના ફરતી બાજુ તમને બોર્ડર દેખાય ને, એ આ કિલ્લાની જગ્યા છે. અને ફરતી બાજુ પાળ બાંધી દીધી, કારણ કે ગયા વર્ષે હું આવ્યો હતો ત્યારે આ કાંઈ પાળ ને એવું કાંઈ બાંધેલું હતું નહીં. ત્યારે કામ થોડુંક વ્યવસ્થિત ને સારું થઈ ગયું છે. પહેલાં તો પડી જવાય ને એવું હતું ખુલ્લું, પણ હવે કામ થોડુંક સારું થઈ ગયું છે. તો જો ફરતી બાજુ ફરતી બાજુ દિવાલ મારી દીધી છે, એટલે પડવાની શક્યતા ઓછી રહી. અને બહુ જૂનો કિલ્લો છે આ.
આ જૂનું બાંધકામ આવી ગયું પાછું. આગળ તમે જોવો તો એકદમ ખંડેર થઈ ગયું છે. હાલ આમ તો કેમ નીચે જાય પછી ત્યાં ફોટા પડશે. આ બધા આવતો રહે, નીચે આવતો રહે, જોલી નીચેની સાઈડમાં જાય ને ત્યાંથી ફોટા પાડી લેવું. જો આ છે ને જૂનો એકદમ બાંધકામ દેખાણું, ઉપર બધું છે ને રિનોવેશન કરેલું છે. આખો ગઢ જ છે. જાય તો બધું જૂનું અડધું પડી ગયું છે બધું. આ રીતનો કાંઈક ગઢ છે ને માતાજીનું મંદિર છે તેવું આપને અત્યારે જોવા મળે છે. તમે જુઓ, બહુ જૂનો વર્ષો છે, રાજા રજવાડા વખતનો છે આ કિલ્લો. કોઈ નામ લખ્યા છે ને શેવાળ જામી ગયો છે સારી બાજુ. જો જ્યાં નામ લખ્યા છે ને ત્યાંય શેવાળ જામી ગયો. જો નામ બધે લખેલા છે. લગભગ આ ગઢ બહુ જૂનો હશે. રાજા પેલાના રાજા હતા ને, રજવાડા રાજાના, તો એનો બહુ જૂના છે. હવે મંદિર હોતન છે, આપણે નીચે જઈને પછી ખબર પડે કે કયા ભગવાનનું મંદિર છે એ. ત્યાં પીપળા ને એવું જામી ગયું છે ગઢની અંદર. આવું છે બધું. હવે છેલ્લું મંદિર છે, પછી અહીંથી પાછું આમ માતાજીનું મેન મંદિર છે ને, પાછું એ બાજુ જવાનું છે. આ છેલ્લું મંદિર છે અહીંયા, કયા ભગવાનનું છે ખબર નથી. માતાજીનું મંદિર છે. તો અહીંયા મહાકાળી માનું ને હનુમાન દાદાનું ને બધું મંદિર છે ને પાછી ફોટો પાડવાની મનાઈ છે, એટલે અહીં કાંઈ દર્શન થાય નહીં અંદરના, તમે બહારથી તમને બતાવી દઉં છું. જો આ રીતનું છે, આ રીતનું છે, કારણ કે અંદર ફોટો પાડવાની મનાઈ છે એટલે બહારથી તમને દર્શન કરાવી દઉં. આપણે મહાકાળી માતાજીના દર્શન કર્યા ને મંદિર છે ને ગુફા છે ને ગુફાની નીચેની સાઈડમાં મંદિર છે, માતાજી ત્યાં બેઠા છે, કારણ કે ત્યાં ફોટો કે વિડીયો ઉતારવા દેતા નથી ને એટલા કારણેથી કાંઈ વિડીયો શૂટિંગ મેં કર્યો નથી, એટલા માટે તમને બહારથી મેં દર્શન કરાવ્યા હતા. ને મેં માતાજીના દર્શન કરી લીધા છે ને હવે આપણે જાવશું થોડુંક આગળ, માતાજીનું મેન મંદિર છે ને એ બાજુ. તો તમે મિત્રો સુરત આવો અને સુરત રહેતા હોય તો પાનેરા આવજો, અને તમે ગામડેથી જો આ વિડીયો જોતા હોય તો ગામડે તમે સુરત ક્યારે પણ આવો તો અહીંયા પાનેરા આવવાનું ભૂલતા નહીં. ને અહીંયા માતાજીના ત્રણ મુખ છે, તો માતાજીના દર્શન કરવા તમે આવજો. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો તમને પાણીનો કુંડ જે ઉપરથી બતાવતો હતો ને એ નીચે આવી ગયો છું. જો આ રીતે પાણીના ભર્યા છે અહીંયા આ સાઈડમાં. અને આનો કંઈક આ જગ્યાનો વ્યૂ છે ને બહુ સારો આવે છે, અહીંથી બહુ સારું લોકેશન દેખાય છે.
આ બાજુ અહીંયા આ રીતે અંદર ખીણ છે ઊંડી, સામે તળાવ પાણીનું ભર્યું ને એવું બધું દેખાય છે. અને તમે નજારો જો પાછળનું કેવું મસ્ત લોકેશન છે. હે વિશાલ, મજા આવે છે ને તને? જો આ રીતનો ગઢ છે, ઉપર પાળ બાંધીને ઈવડી, આ નીચેનો ભાગ છે ગઢના. બહુ જૂનો ગઢ છે, રાજા રજવાડા વખતનો. અને ઉપર થોડુંક રિનોવેશન કર્યું છે. અને અહીંયાનું તમને લોકેશન કેવું લાગે તો કયો જરાક. આ રીતનું છે અહીંયાથી. તો હવે આપણે નીકળી આગળની બાજુ. મેન મંદિર છે ને ત્યાં ફોટો પાડવાની વિડીયો ઉતારવાની ના પાડતા હતા, તો એ માટે અહીંયા તમને મૂર્તિ જો તમારે જોતી હોય ને સબી માતાજીની, તો અહીંયા તમને મળી રહેશે. તો એનો વિડીયો તમને થોડોક શૂટ કરી દઉં છું અને માતાજીના દર્શન પણ કરાવી દઉં છું. તો આ જગ્યાથી તમને માતાજીની બધી મૂર્તિ મળી રહેશે. તો નાની મૂર્તિ છે, મોટી મૂર્તિ છે, બધી પ્રકારના ફોટા છે. અને જે માતાજીનું મેન મંદિર છે ને ત્યાં આ રીતના ત્રણ મુખ છે મેન મંદિરની અંદર, આ રીતે છે. અને તમારે ઘર માટે ફોટા કે સબી કાંઈ વસ્તુ લેવી હોય ને તો મંદિરની આગળની સાઈડમાં ગઢ બાજુ જશો ને એટલે ત્યાં બધી મૂર્તિ ને એવું બધું વેચાય છે. આ રીતનું છે કંઈક. તો બ્લોકમાં એન્ડ સુધી હજી બન્યા રહેજો, જે આપણે આગળ જાશું કે એવું જે આપને આગળ જોવા મળે છે. તમને કહેતો ને કે ગુફાની અંદર કાલકામાનું મંદિર છે, તો એ સબી અહીંયા છે, તો હું તમને બતાવું ને દર્શન કરાવું, કારણ કે અહીંયા ફોટો પાડવા નહોતા દેતા અને વિડીયો ઉતારવા નહોતા દેતા. તો અહીંયા સબી છે તો હું તમને દર્શન કરાવી દઉં. જે આવડા છે કાલકા માતાજીની સબી, આ ગુફાની અંદર છે ને એ છે માતાજી. કારણ કે અહીંયા વિડીયો ઉતારવા નહોતા દેતા એટલે મેં કીધું અહીંયા દર્શન કરાવી દઉં, સબી છે ને. મિત્રો હવે આપણે મંદિર ઉતરી ગયા છીએ ને હવે ઉતરવામાં તો કંઈ વાંધો નથી આવતો, ચડવામાં થોડું કેવરાયું હતું ને વિશાલ? હવે તો ગાય ઘા હાલે જ વિશાલ મેળે જ દોડવા કે હવે વાંધો નહીં આવે, ઉતરવાનું થયું ને એટલે વાંધો નથી આવતો. ચડવા ટાણે તમને બેયને કેવરાયું છે. તો તમે આ બ્લોકને તમે કમેન્ટ કરજો કે તમને આ બ્લોક કેવો લાગ્યો. તો પછી હવે આ બ્લોકને આપણે હવે અહીંયા જ એન્ડ કરવાનો છે. તો તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.